રાજ્યભરમાં છેલ્લા ચાર દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી બસ સેવાને અસર પહોંચી છે, પરંતુ હવે રેલવે વ્યવહાર પણ ખોરવાયો હોવાની જાણકારી સામે આવી છે. સુરતમાંથી પસાર થતી બાસઠ ટ્રેનોને રદ કરવામાં આવી છે, જ્યારે પિસ્તાળીસથી વધુ ટ્રેનોને ડાયવર્ટ કરાઈ છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી ત્રણ કલાક ગુજરાત માટે હજુ પણ સંકટ ટળાઈ રહ્યું છે. ભારે વરસાદના કારણે બસ સેવાની સાથે સાથે રેલવે સર્વિસ પણ ઠપ થઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદથી રેલવેને મોટી અસર પહોંચી છે. સુરતમાંથી પસાર થતી ટ્રેનો પ્રભાવિત થઈ હતી. ભારે વરસાદના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. માહિતી પ્રમાણે સુરતથી પસાર થતી બાસઠ ટ્રેનોને ભારે વરસાદના કારણે રદ કરવામાં આવી છે અને છેતાળીસ ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી હતી. ટ્રેન રદ થતાં હજારો મુસાફરો અટવાયા હતા.